સાબુટી ગામમાં બેઠો છું. અહીંયા આજે અમારી મુલાકાત હતી ને, તો અહીંયા આવ્યા છે. તો ગામવાળાની પેલી રજૂઆત આગળ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો ને પ્રાથમિક શાળા મકાન માટે, એ રજૂઆત લઈને બધા મળવા માટે આવ્યા છે. તો એમનું કઈ રીતનું પછી ટેન્ડર કર્યું હતું કે કોઈએ ભર્યું છે કે નથી ભર્યું કે કઈ રીતનું? હા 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 આયરો નંબર ચાલુ છે મારો. સારું સારું. એવું પ્રશાંતભાઈને જિલ્લા સર્વ શિક્ષા અભિયાન જિલ્લાના પ્રશાંતભાઈ પાટીલને હું ફોન કરું છું, પણ કદાચ એ કોઈ કામમાં હશે કાં તો આજે રજા છે એટલે ઓફિસે નહીં આવ્યા હશે, એટલે રિસીવ નથી કરતા. પણ એમનો ફોન આવશે મારા પર તો હું જણાવીશ એમને. હા, સારું. ના, મંજૂર તો છે, પણ વચ્ચે આપણે ટેન્ડર પાડ્યું હતું, તો ટેન્ડર કોઈ ભર્યું છે કે નથી ભર્યું કે એ જાણવાનું હતું. સારું સારું. બરાબર બરાબર. સારું, વાંધો નહીં. તો એનું શું સ્ટેટસ છે તે જરા મને આ નંબર પર વોટ્સઅપ કરી આપજો. હા કે સારું સારું. હા, એ મને કહેતા હતા વચ્ચે. હા હા. હવે કામમાં એવું હતું, આ મેં સાબુટી આવ્યો છું, તો સાબુટી વાળાનું પેલું પ્રાથમિક શાળાના બાંધકામ માટેનું ટેન્ડર થયેલું, કદાચ તમારા ધ્યાન પર હોય તો. હા હા. બરાબર બરાબર. હા હા હા, આપણે જ ભરવું પડશે. અહીંયા થોડું દૂર છે ને, એટલે બીજા કોઈ રસ નહીં લેતા ને, એટલા માટે તમે થોડા સાબુટું ને સ્પેશિયલ કેસમાં એમાં તમે ભરી દેજો. સારું સારું. એટલે પ્રાથમિક શાળાના અને ગામના બધા વડીલોને વાલીઓ બધા આવ્યા છે મળવા, તો આપણે જ ભરવું પડશે. એટલે જરા તમે ભરીને આપણે સાબુટીનું આ વર્ષે પૂરું થઈ જાય એવું કરીએ. સારું સારું સારું. હા, કુર્તીનું બી અટવાય છે. હા હા હા. સારું સારું. ને આ બાજુ આવો તો હું જીગતા જ છું હમણાં, અહીંયા જ આ બાજુ જ રહું છું, એટલે આ બાજુનો રૂટ હોય તો મળીશું. હા, સારું છે.